Surendranagarના Limbdi ખાતે જેટલા પણ વ્યાજખોરો છે, વ્યાજખોરોના વિરુદ્ધમાં એક ઝુંબેશ કાઢવામાં આવી હતી, જ્યાંથી જકાત નાકાથી લઈને ગ્રીન ચોક સુધી વિદ્યાર્થીઓ દ્વારા છે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઘણા બધા વિદ્યાર્થીઓની સાથે સાથે પોલીસ સ્ટાફ, ડીવાયએસપી સહિત ઘણા બધા પોલીસ કર્મીઓ છે જોડાયા હતા અને બધાનો એક જ ઉદ્દેશ્ય હતો કે જે શહેરમાં અને જિલ્લામાં વ્યાજખોરોનો આતંક છે, વ્યાજખોરોને ભગાવો એવા સૂત્રોચ્ચાર સાથે ક્યાં ફરિયાદ કરવી એ બધી જ બાબતે માહિતી આપતી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બાબતે તેના જે અગ્રણી પોલીસ ઓફિસર છે એમનું આ મુદ્દે શું કહેવું છે, સાંભળી આવીએ.
માન્ય ગૃહ મંત્રી સાહેબ શ્રીના ની આગેવાની હેઠળ એમણે એક જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે થઈને પોલીસ gujarat પોલીસને સૂચના કરી હતી. એના અનુસંધાને માન્ય રેન્જ આઈજી સાહેબ, માન્ય એસપી સાહેબ, એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે થઈને પ્રયત્ન કરવામાં આવેલો છે. અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે, જેના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે, તો આ દૂષણને દૂર દૂર આપણે સાથે મળીને કરીએ અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે એ અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ધંધાર્થીઓ છે, જે લોકો લોકોને હેરાન કરે છે, એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.
સાહેબ, અત્યાર સુધીમાં ડિવિઝનમાં વ્યાજખોરો વિશે કેટલી ફરિયાદો નોંધાઈ?
અત્યાર સુધીમાં જે તાજેતરમાં જે ઝુંબેશ ચાલે છે એના ભાગરૂપે ચાર ફરિયાદો કરવામાં આવી છે અને એ સિવાય અલગ અલગ ટાઉનમાં સાયલા છે, થાન છે અથવા ચોટીલા છે, લીંબડી છે, આ બધી જગ્યાએ ટાઉનના લેવલે અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશન લેવલે પણ અલગ અલગ મિટિંગો કરી અને લોકોને આ ફરિયાદ માટે થઈને એક પ્રોત્સાહન કરવામાં આવેલું છે.